Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળ સરકારની નિષ્ક્રિયતા સામે જિલ્લા મથક હિંમતનગર ખાતે કેન્ડલ માર્ચ યોજવામાં આવી. ગુજરાત પ્રદેશ મહિલા મોરચાની સૂચના મુજબ સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચા દ્વારા પશ્ચિમ બંગાળમાં મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે થયેલ બળાત્કાર અને અમાનસી વર્તન અને તેના અનુસંધાનમાં પશ્ચિમ બંગાળની સરકારની નિષ્ક્રિયતાની સામે પશ્ચિમ બંગાળની સરકાર કોઈપણ જાતના પગલાં લેવામાં નિષ્ફળ ગયેલ છે, જેનો વિરોધ કર્યો અને મહિલા શક્તિ માટે આપણી નૈતિક ફરજના ભાગરૂપે મહિલા મોરચા દ્વારા કેન્ડલ માર્ચ મૌન રેલી જિલ્લા મથક હિંમતનગર ખાતે યોજવામાં આવી, જેનું પ્રસ્થાન જિલ્લા ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલ, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા તથા મહામંત્રી વિજયભાઈ પંડ્યા, એપીએમસીના ચેરમેન જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ હિતેશભાઈ પટેલ, પાર્ટીના ઉપપ્રમુખ, તાલુકાના ઉપપ્રમુખ ભગીરથસિંહ ઝાલા અને સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ નીલાબેન પટેલ, કાજલબેન દોશી અને હિંમતનગર તાલુકાના મહિલા મોરચા પ્રમુખ ભાવનાબેન પંડ્યા અને કારોબારી અધ્યક્ષ જીનલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રેલીમાં નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ અને હિંમતનગર તાલુકાના ડોક્ટરોની ધર્મપત્નીઓ હાજર રહી અને આ ઘટનાઓનો ખેદ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.